જોવો ખેડૂત મિત્રો, પાણી જોરદાર આવ્યું, પણ એક ગદનો પ્રશ્ન જબરજસ્ત છે ભાઈ કે ગદનો હે ને હવા પ્રેશર થાય છે, પાણી આવ્યું ને ત્યાંથી પડમાંથી હવા પ્રેશર થાય એટલે પાણી હે ને ગરકા મારે. જોઈ લ્યો, દાબ કવડો કરે નહીં, જોઈ લ્યો. તો જો હમણાં હવા મારીએ, ફૂલ પ્રેશર કરે એમાં, જોઈ લ્યો. પડની હવા હવે છે, પડની હવા બહુ જોરદાર પાણી આવ્યું છે ભાઈ, પણ હે ને પડમાં પ્રેશર બહુ છે ભાઈ. ભાઈ ગરકા એમ મારે, જો જોજો હમણાં પ્રેશર મારીએ, જોઈ લે. પડ જોરદાર ખુલ્લું આવ્યું એટલે હે ને હવા દાબ મારે છે ભાઈ. ભાઈ ખેડૂત જોવા આવે છે ભાઈ, જોવો હરખ તો હોય જ ને ભાઈ. અહીંયા એક કોરો ગયો મિત્રો, જોવો નજીકની વાત છે. અહીંયા જોરદાર આવ્યું ભાઈ.
બસ.